હરતાલિકા તીજ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. આ હિન્દુ ધર્મનો ઉપવાસ છે, જે માત્ર પરિણીત મહિલાઓ દ્વારા જ નહીં પરંતુ કુંવારી છોકરીઓ જેઓ સારો વર ઈચ્છે છે તેમના દ્વારા પણ કરવામાં આવે છે. આ વ્રતને સામાન્ય રીતે તીજ અથવા તો તીજા પણ કહેવામાં આવે છે. આ વ્રતમાં મહાદેવજી અને માતા ગૌરી પાર્વતીની પૂજા કરવામાં આવે છે. મહિલાઓ દિવસભર વ્રત રાખે છે અને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરે છે. જાણીએ કે હરતાલિકાનો આખરે અંત શું છે. માતા પાર્વતીને જ્યારે આ વાતની જાણ થઈ કે તેમના પિતાએ ભગવાન વિષ્ણુ સાથે તેમના લગ્ન નક્કી કર્યા છે, તો તે ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમનું દુઃખ જોઈને પાર્વતીજીની એક બહેનપણીએ દુઃખનું કારણ પૂછ્યું. પાર્વતીજીએ પોતાની વ્યથા સંભળાવી કે સાચા દિલથી ભગવાન શિવની આરાધના કરે છે અને પોતાના પતિના રૂપમાં તેમના સિવાય કોઈ અન્ય વિશે વિચારી પણ શકતી નથી. ત્યારે તેમની બહેનપણીએ સમજાવ્યું કે તે હિંમત ન હારે અને તેમની સાથે જાય. આ રીતે પાર્વતીજીને સમજાવીને તેમની બહેનપણી તેમને જંગલમાં તપસ્થળ પર લઈ ગઈ, જ્યાં તેમના પિતા પણ પહોંચી શકે નહીં એવી જગ્યાએ પાર્વતીજીએ કઠોર તપ શરૂ કર્યું, જેના ફળ સ્વરૂપ શિવજીએ તેમને દર્શન આપ્યા અને પાર્વતીજીની ઈચ્છા મુજબ તેમની સાથે લગ્ન કરવા માટે તથાસ્તુ કહ્યું. ત્યારબાદ પાર્વતીજીએ પોતાનું વ્રત ખોલ્યું અને બીજા દિવસે સવારે પારણા કરી લીધા. આ દિવસ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ હતી. હરતાલિકા શબ્દનો અર્થ છે કે પાર્વતીજીની બહેનપણી તેમને હરીને મતલબ અપહરણ કરીને લઈ ગઈ હતી, તેથી હર અને તાલિકાનો અર્થ છે બહેનપણીઓ.